વલસાડ પોલીસને મળી મોટી સફળતા. તમિલનાડુ ત્રિચી નાયડુ ગેંગને ઝડપી પાડી 20થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલ્યો. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના એક્શન પ્લાન સામે આરોપીઓ બચી નથી શકતા. વલસાડ જિલ્લામાં ચાહે મર્ડરનો કેસ હોય, રેપ કેસ હોય કે પછી મોટી કોઈ લૂંટના કેસ હોય, ગણતરીના કલાકોમાં વલસાડ એસપી કરણરાજ વાઘેલા, તેમની ટીમ ગણતરીના કલાકોમાં આરોપીઓને શોધી અને જેલના સળિયા પાછળ ધકેલે છે. એ જ પ્રમાણે વાત કરીએ તો 15 ફેબ્રુઆરી 2025ના રોજ વલસાડના છીપવાડ ગરનાળા પાસે પાર્ક કરેલી કારમાંથી ચોરી થઈ હતી. ફરિયાદીની કાળી બેગમાંથી 11.50 લાખ રોકડા અને શાહિદની બ્લુ બેગમાંથી 30,000નું લેનોવો લેપટોપ ચોરાયું હતું. આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લઈ વલસાડ એસપી કરણરાજ વાઘેલા અને એમની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વલસાડમાં કારના કાચ તોડી ચોરી કરતી ત્રીજી ગેંગ ઝડપાઈ. ત્રણ મહિલા સહિત 10 આરોપીઓએ 20થી વધુ ગુનાઓ આચર્યા અને 11.80 લાખનો મુદ્દામાલ પોલીસે હાલમાં જપ્ત કર્યો છે. વલસાડ સિટી પોલીસે કારના કાચ તોડીને ચોરી કરતી તમિલનાડુની ત્રિચી નાયડુ ગેંગને ઝડપી પાડી છે. આ ગેંગ વલસાડમાં 11.80 લાખની ચોરી કરી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસે 700થી વધુ સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કર્યું. એલસીબી પીએસઆઈ જેબી ધનેશા અને તેમની ટીમને મળેલી બાતમીના આધારે ત્રણ મહિલા સહિત 10 આરોપીઓને હાલમાં પોલીસે પકડી પાડ્યા છે. આરોપીઓ રેકી દરમિયાન રોડની સાઈડ અને પાર્કિંગમાં પાર્ક કરેલી કારોને નિશાન બનાવતા હતા. તેઓ ગિલોડ વડે કારના કાચ તોડી અંદર મૂકેલો કિંમતી સામાન ચોરી કરતા હતા. પૂછપરછમાં આરોપીઓએ 20થી વધુ આવા ગુનાઓ આચર્યા હોવાનું કબૂલ્યું હતું. ગેંગે છીપવાડ ગરનાળા વિસ્તારમાં ખરીદી કરવાના બહાને રેકી કરી હતી. તેમની પાસેથી કાચ તોડવા માટેની રબરની હાથ બનાવટની ગિલોડ અને સ્ટીલના છરા મળી આવ્યા છે. પોલીસે આ ગેંગને પકડી પાડી વધુ તપાસ હાલ શરૂ કરી છે.
15મી ફેબ્રુઆરીના રોજ વલસાડ સિટી વિસ્તારમાં એક જે ગાડી પાર્ક કરેલી હતી સિટી પોલીસ વિસ્તારમાં, એ ગાડી પાર્ક કરેલી ગાડીનો કાચ તોડીને 11,50,000 રોકડા અને એક લેપટોપ એમ કુલ 11,80,000 રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક SP, DYSP, crime branch, SOG તમામ સ્ટાફ જગ્યા પર હાજર હતો. એ ધ્યાને રાખીને તરત જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. સાથે સાથે વલસાડ સિટી પીઆઈ અને એમના ડી સ્ટાફની અલગ અલગ ટીમો આની અંદર કામે લાગેલી હતી. વલસાડ જિલ્લાના જે ગુજરાત સરકારના જે ગૃહ વિભાગના જે CCTV command and control Netram જે વલસાડ સિટી ખાતે કાર્યરત છે, એ નેત્રમ સીસીટીવી કેમેરાના તમામ સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને એના આધારે આજે બનાવને અંજામ આપીને જે ભાગી રહેલા લોકો છે એને પ્રોપરલી ફોલો કરવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ ભાગ્યા હતા જે ચોરી કરીને એને વલસાડ સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ 10 જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને નાયડુ ગેંગના કુલ 2 મહિલા અને 8 પુરુષ એમ 10 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે, જે આરોપીની વાત કરીએ તો કન્નમ્મા નામની મહિલા છે. સૌથી પહેલાં ડુંગરાના લવાછા વિસ્તારમાં 2 મકાનો એણે 2 રૂમ ઓરડીઓ ભાડે લીધી હતી. કન્નમ્મા જે નાયડુ છે એણે પોતાના 3 ભાઈઓ શિવા નાયડુ, શક્તિ અને સિની, આ 3 ભાઈઓને બોલાવી લીધા હતા અને કન્નમ્માએ પોતાનો દીકરો પ્રદીપ અને પોતાની બહેનનો દીકરો વિઘ્નેશ એમ 6 જણા પરિવારના સભ્યો અહીંયા રેન્ટ ઉપર બનાવના 10 દિવસ પહેલાં જ રેન્ટ ઉપર 2 ઓરડી લઈને ભાડે રહેવા આવ્યા હતા. પાછળથી એમણે પોતાના અન્ય મિત્રો જે છે, એક મહિલા રખુ અને એની સાથે સાથે બીજા વેંકટેશ, કિરણ અને ચંદ્રુ, આ 3 જણને બોલાવ્યા. દસે દસ જણા જે અહીંયા રહેવા આવ્યા 2 દિવસ ઓરડીમાં, ત્યારથી તહેવારોની સિઝનને એ બધું હતું શિવરાત્રિનું, એટલે આ જે મેળાને એ બધા વિસ્તાર ટાર્ગેટ કરતા હતા અને એ લોકોએ વલસાડ સિટી વિસ્તારમાં છૂટક છૂટક ફરતા એક આ જે ગાડી પાર્ક કરેલી હતી, ગાડીમાં જે પાછળ બેગ પડેલી ધ્યાને આવતા આ લોકોએ જે 2 જણા છે ગેંગમાંથી એ લોકોએ કાચ તોડીને એમાંથી પૈસા લઈને ફરાર થઈ ગયા હતા અને આ તમામ આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. જે આરોપીઓ છે એમની જો એમઓની વાત કરીએ તો આરોપી સમગ્ર દેશમાં અલગ અલગ વિસ્તારમાં જ્યાં પણ મોટા મેળાઓ થાય છે, શિવરાત્રિ હોય, હોળી હોય કે છઠ પૂજા, કોઈ પણ મેળા થાય એ વિસ્તારમાં છૂટક છૂટક ફરતા હોય છે. અને એ મુખ્ય જો એમની વાત કરીએ એમઓની તો બંધ ગાડીમાં પડેલી બેગ, લેપટોપ કે કોઈ પણ બેગ કે પૈસાની બેગ એ કાચ તોડીને લઈ જવું, સાથે સાથે મેળામાં આવેલી મહિલાઓના પર્સની ચોરી કરવી અને એની સાથે સાથે મેળાઓમાંથી પુરુષો અને સ્ત્રીઓની બેગમાંથી મોબાઈલની ચોરી કરવી, આ અલગ અલગ 3 પ્રકારની એમઓ પર એ કામ કરે છે. જે પકડાયેલા આરોપી છે એમની પાસે જે પૂછપરછ કરી એમાં વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો ચોરીના ગુનાની સાથે સાથે ભિલાડ વિસ્તારમાં પણ એમણે એક વ્યક્તિને એની ગાડીમાંથી કંઈક પડી ગયું છે એમ કહીને નજર ચૂકવીને એની પાસેથી પણ 45,000 રૂપિયાની એની ગાડીમાંથી ચોરી કરેલી છે. આની સાથે સાથે ખેડા જિલ્લાનું નડિયાદ પોલીસ સ્ટેશન, એની સાથે વડોદરા ગ્રામ્યનું વરણામા પોલીસ સ્ટેશન, અમદાવાદના શાહીબાગ અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પણ આ લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે, જે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થવા પામ્યા છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, એની સાથે સાથે બનાસકાંઠા, એ ઉપરાંત ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ, પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ આ લોકોએ અલગ અલગ જગ્યાએથી જે યાત્રાઓ, સેબાની બાબાની યાત્રા હોય કે પછી પ્રયાગરાજનો મેળો હોય કે ગંગાસાગર ઘાટ ઉપર જે મેળો હતો, એ બધી જગ્યાએથી મોબાઈલના ચોરી કરેલાની પણ કબૂલાત આપેલી છે. આરોપીઓની જે આરોપી 10એ 10 આરોપી છે એ લોકો પાસે જે મુદ્દામાલની વાત કરીએ તો 1 લાખ રૂપિયા જેટલા સોનાના દાગીના, સાથે સાથે 10,000 રૂપિયાના ચાંદીના દાગીના, એ ઉપરાંત એમની પાસેથી કેશ ટોટલ 2,40,000 રૂપિયા કેશ મળેલી છે. એ ઉપરાંત એમની પાસેથી 15 મોબાઈલ ફોન, 15 જેટલી સ્માર્ટ વોચ મળેલી છે અને નકલી દાગીના પણ એમની પાસેથી મળેલા છે. ખૂબ મોટી સફળતા આ વલસાડ જિલ્લા પોલીસને, વલસાડની સિટી પોલીસ સ્ટેશન, વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને સાથે સાથે વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસની જે ટીમો આ આરોપીને પકડવા કામે લાગી હતી, એમાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે.
આરોપીઓને પકડવામાં સૌથી મોટી કડી કઈ બની?
આરોપીઓ જે છે એ જે આરોપીને જે વલસાડ સિટી જે વિસ્તાર છે એની અંદર જે ગુજરાત સરકારનો જે ગૃહ વિભાગ દ્વારા જે વિશ્વાસ પ્રોજેક્ટ છે એની અંદર જે Netram command and control room establish કરવામાં આવ્યો છે, એ સીસીટીવી કેમેરા ખૂબ જ કામે લાગ્યા અને એના આધારે આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં અને એના આધારે આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.